આજે આપણે ઋષિ પાંચમના સામા ની ખીર બનાવવા માટે થઈ અને મેં પોણોથી ઓછો કપ સામો લઈ લીધો છે, જેને આપણે મોરૈયો પણ કહીએ છીએ, અને એટલો જ મેં ખાંડ લઈ લીધી છે. આ બંને માપ છે તે સરખું જ રાખવાનું છે. અને હવે આપણે આ મોરૈયાને બેથી ત્રણ ચાર વાર ધોઈ લેશું અને પછી તેને પલાળીને અડધો કલાક રાખી દઈશું. આપણે ગેસ ઉપર એક તપેલી મૂકી દીધી છે અને તેમાં થોડું ઘી ઉમેરીશું. ઘી ઉમેર્યા બાદ તેમાં થોડા આપણે કાજુ બદામ ઉમેરીશું. અને ત્યારબાદ આપણે તેમાં દૂધ ઉમેરીશું. પહેલાં મેં જે પાંચસો દૂધ લીધું છે એમાંથી આ થોડું દૂધ ઉમેર્યું છે. દૂધ છે એ ગરમ થવા લાગ્યું છે અને દૂધ ઉકળે પછી આપણે તેમાં સાંબો નાખી દઈશું. હવે દૂધ ગરમ થઈ ગયું છે તો આપણે તેમાં આ સાંબો છે તે એડ કરી દઈશું. જો મેં તેમાં સાંબો એડ કરી દીધો છે અને હવે આને આપણે ઉકળવા દઈશું. બેથી ચાર મિનિટની અંદર સરસ મજાનું ઉકળી અને ખીર બની જશે. સાંબો ઉકળી રહ્યો છે. ઘણાય આ સામાને મોરૈયો પણ કહે છે, ઘણાય તેને ઉપવાસના ચોખા પણ કહેવાય છે. એટલે આ એક જાતનું ઓમ ધાન પણ છે, પણ આ ફરાળમાં ખાઈ શકાય છે અને ફટાફટ બની જતી આ વાનગી છે. તમે આની ખીચડી પણ બનાવી શકો. અને આની પહેલાંના રેસીપીમાં મેં ખીચડી પણ બનાવેલી છે, તે પણ આપ એમાં વિઝિટ કરી અને સામૈયાને મોરૈયાની ખીચડી એમ લખેલું છે, તેમાં તમે શાકભાજી બધું નાખી અને બનાવી શકો છો. અને જો આપને આ વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. જો તો આપણી ખીર છે એ ઘટ થવા લાગી છે.
હવે ખીર એકદમ ઘટ થવા લાગી છે, તો આપણે તેમાં જે ખાંડ છે, મોરૈયા જેટલી જ લીધેલી છે, તે તેમાં એડ કરી દઈશું અને હવે ઉકળવા દઈશું. તમને આ રેસીપી કેવી લાગી તે જરૂરથી કમેન્ટમાં જણાવજો અને રેસીપી પસંદ પડી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં પણ શેર કરજો. અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જુઓ, આપણો સામો છે એ તૈયાર થઈ ગયો છે અને આપણે એને ગેસ બંધ કરી દઈશું. આ ઠંડુ થશે એટલે એકદમ થોડુંક વધારે ઘટ થઈ જશે. તો ચાલો આપણે ગેસને બંધ કરી દઈશું અને સર્વ કરી લઈશું. તો ચાલો આપણે ખીરને સર્વ કરી લઈએ. પહેલાંના વખતમાં ઋષિમુનિઓ છે એ સાંબો જ ખાય અને ઉપવાસ કરતા અને બીજું કોઈ પણ જાતનું ધાન તેઓ ખાતા નહીં, કેમકે આ સાંબો છે એમાં તાકાત પણ ખૂબ હોય છે અને એક તો તમને એમાં ઊંઘ પણ આવતી નથી, એટલે તમે જે કાંઈ તપ કરો તે થઈ શકે છે. તો ચાલો આપણે ખીરને સર્વ કરી દીધી છે અને તેની ઉપર આપણે કાજુ બદામ રેડી દઈશું અને આ ગાર્નિશિંગ કરી લીધું છે. તમે તમારી ચોઈસ મુજબ કાજુ બદામ નાખી શકો છો અને ખાંડ પણ આટલી તો માપમાં જ છે, પણ જો તમારે વધારે નાખવી હોય તો નાખી શકો છો. બાકી એટલે જેટલો સામો એટલી ખાંડ લેવાની છે. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો.